ગુજરાત રાજ્યમાં આગામી 7 મેના રોજ લોકસભા ચૂંટણી માટે મતદાન થવાનું છે, ત્યારે ગત 20 તારીખે ઉમેદવારી ફોર્મની ચકાસણી થયા બાદ આજ રોજ ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ દરમિયાન બે અપક્ષ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત લીધા હતા. જેથી હવે બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર 12 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહ્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક માટે ભાજપ અને કોંગ્રેસ બંને મહિલા ઉમેદવારોનો જંગ હવે રસપ્રદ થશે, કારણ કે આજરોજ ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસે ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું છે અને 12 ઉમેદવારો હવે મેદાનમાં રહ્યા છે. ભાજપા, કોંગ્રેસ, બસપા, અન્ય પક્ષ અને અપક્ષો મળીને 12 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહ્યા છે. ત્યારે લોકસભા બેઠક ઉપર હવે જે ઉમેદવારો મેદાનમાં રહ્યા છે તેઓના નામ પર નજર કરીએ તો 1 ગેનીબેન નાગજી ઠાકોર કોંગ્રેસ, 2 ડોક્ટર હિનાબેન નીતેશભાઈ ચૌધરી ભાજપ, 3 માનસુખભાઈ મસરૂભાઈ પરમાર બહુજન સમાજ પાર્ટી, 4 જશુભાઈ ગમાર ભારત આદિવાસી પાર્ટી, 5 પિયુષ પટેલ કરશનભાઈ ભારતીય યુવા જન એકતા પાર્ટી, 6 પ્રવીણભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ સ્વતંત્ર અભિવ્યક્તિ પાર્ટી, 7 ઇબ્રાહીમભાઈ પરસાણી અપક્ષ, 8 ચેતનકુમાર કેશવલાલ ઓઝા અપક્ષ, 9 પરમાર છગનચંદ્ર અપક્ષ, 10 બાજક કલશભાઈ લવજીભાઈ અપક્ષ, 11 રાઠોડ માવજીભાઈ ભીમાજી અપક્ષ અને 12 શ્રીમાળી અશોકભાઈ બાલચંદ અપક્ષ ચૂંટણી મેદાને રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.